નમસ્કાર, Sardar Sandesh Newsમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં ભાઈની રક્ષા માટે રાખડી બાંધવા જઈ રહેલી બેનને રખડતા ઢોરે અડફેટે લેતા ગંભીર ઈજાઓ પહોંચી. ગઈકાલે સિહોર તાલુકાના આમલા ગામ પાસે હાઈવે રોડ પર બન્યો બનાવ. ઉમરાળા તાલુકાના વાંગધ્રા ગામથી માનસીબેન સોલંકી ભાઈને રાખડી બાંધવા માટે ભાવનગર જઈ રહ્યા હતા, તે વેળાએ બન્યો બનાવ. ભાવનગર જિલ્લાના તંત્રના પાપે રખડતા ઢોરના કારણે બનતી અકસ્માતોની ઘટના હવે રોજ બેરોજની બની રહી છે. હાઈવે રોડ હોય કે પછી ગ્રામ્યના વિસ્તાર હોય, રોડ વચ્ચે ઢોરનું સામ્રાજ્ય જોવા મળે છે. તેમ છતાં સ્થાનિક પ્રશાસન કામગીરી કરવાનું નામ લઈ રહ્યું નથી. સિહોર તાલુકામાં રખડતા ઢોરને કારણે ત્રણ દિવસમાં બીજી ઘટના બની છે. રિપોર્ટર વિપુલ બલિયા, ભાવનગર.